સુરતના વીઆર મોલને ઈમેલ પર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા જ પીસીબી અને એસઓજી સાથે બોમ્બ અને ડોગ સ્ક્વોડની ટીમ ઘટના સ્થળે પહોંચી જવા પામી હતી. તો આ ઈમેલ કોના દ્વારા મોકલવામાં આવ્યો છે તેની તપાસ કરાઈ રહી છે. સુરતના ડુમસ રોડ પર આવેલા વીઆર મોલમાં ફરી ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા જ પોલીસ દોડતી થઈ ગઈ હતી. ડુમસ રોડ પર આવેલા વીઆર મોલને બોમ્બ વડે ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો હતો, જેથી મોલના મેનેજમેન્ટ દ્વારા પોલીસને જાણ કરાઈ હતી. રક્ષાબંધનનો તહેવાર અને રજાનો દિવસ હોવાથી મોટી સંખ્યામાં લોકો ખરીદી માટે વીઆર મોલમાં ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો, એસઓજી, પીસીબી અને crime બ્રાન્ચની ટીમ મોલમાં પહોંચી જવા પામી હતી. આ ઉપરાંત ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તો પોલીસે ઘટના સ્થળે પહોંચી મોલમાં હાજર લોકો બહાર કાઢીને મોલ ખાલી કરાવ્યો હતો, જેથી કોઈ નાસભાગ કે દુર્ઘટના ન સર્જાય. પોલીસે ડોગ સ્કોડ અને બોમ્બ સ્કોડની પણ મદદ લીધી હતી. મોટી સંખ્યામાં પોલીસ ટીમને જોતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. પોલીસ દ્વારા સમગ્ર મોલની તપાસ કરી હતી, જો કે હજુ સુધી શંકાસ્પદ કંઈ જ મળી આવ્યું નથી. અત્રે ઉલ્લેખનીય છે કે આ વર્ષે ગત 9મી એપ્રિલ પણ વીઆર મોલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી.
વીઆર મોલમાં એક ઈમેલ આવેલો છે અને એમાં અગાઉ પણ જે ઈમેલ આવેલા હતા, જેમાં 74 લોકેશન અને કન્ટેન્ટ જણાવ્યા હતા, એ પ્રકારનો ઈમેલ છે. સાયબર crime દ્વારા ઈમેલ ક્યાંથી આવ્યો છે એ બાબતની તપાસની કામગીરી ચાલુમાં છે. મોલમાં અત્યારે લોકલ પોલીસ, ડિવિઝનની પોલીસ, એસઓજી, crime અને બીડીડીએસની ટીમથી બોલાવી અને મોલ ખાલી કરાવી અને ચકાસણીની કામગીરી ચાલુમાં છે. અગાઉ પણ આ પ્રકારના ઈમેલ આવ્યા હતા, આમાં એમાં કોઈ તથ્ય જણાવેલું નહોતું, એટલે પબ્લિકને અત્યારે એક જ રિક્વેસ્ટ છે કે આમાં ચકાસણીની કામગીરી ચાલુ છે, બીજી કોઈ ખોટી અફવાથી આમાં ટેન્શન ક્રિએટ ના કરે.
સાહેબ, શું લાગે છે, મેલમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
મેલમાં જે અગાઉ કન્ટેન્ટ હતા એ મુજબનું છે કે આમાં એક્સપ્લોઝિવ મૂકેલા છે અને એક્સપ્લોઝિવથી બ્લાસ્ટ થશે.
સાહેબ, આવા મેલ છે તહેવાર નિમિત્તે જ કરવામાં આવતા હોય છે, નજીક તહેવાર હોય, ગયા વખતે પણ તહેવાર હતો ને આ વખતે પણ તહેવાર છે. કોઈ શું લાગે, કોઈ ટીકર આવું કરી દીધું છે?
એવું બની શકે છે. એ બાબતે ચકાસણી સાયબર crime દ્વારા કરી રહ્યા છે કે ક્યાંથી ઈમેલ આવેલો છે.
રક્ષાબંધનનો તહેવાર અને રજાનો દિવસ હોવાથી મોટી સંખ્યામાં લોકો ખરીદી માટે ઉમટ્યા હોય ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું. Bureau report, G 24 news.